નમસ્કાર મિત્રો, હું નીતિન પટેલ, Amrutalay કેન્દ્ર, નરોડા, અમદાવાદથી. આજ આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે વર્ષ 2025 જ્યારે પતી રહ્યું છે ત્યારે આ વર્ષમાં આપણે 60,000થી વધારે દર્દીઓને તેમના રોગ, દર્દ, કષ્ટમાંથી મુક્ત કરવા સફળ રહ્યા છીએ અને આપણો જનરલ રિઝલ્ટનો રેશિયો બી 80% ઉપર રહ્યો અને દર વર્ષો વર્ષ આપણું આ રિઝલ્ટનો રેશિયો વધી રહ્યો છે. તે માટે ખાસ આપણે નવા સંશોધનો, નવું આયુર્વેદિક દવાઓ, યોગ, મેડિટેશન, આ બધા ઉપર બી ખાસ ફોકસ કરી રહ્યા છીએ. અને જે લાસ્ટ એક વર્ષની જો વાત કરીએ અને જે દર્દીઓને રિઝલ્ટ નથી મળ્યા એ લોકોની આપણે નિરીક્ષણ કર્યું કે અવલોકન કર્યું, એમાં એક ખાસ એ જાણવા મળે કે રિઝલ્ટ ના મળવાના એક કારણ એ બી જાણવા મળ્યું કે એમની માનસિક અવસ્થા કે આસપાસના વાતાવરણ એ બી એક આપણે દર્દમાંથી બહાર આવવા કે રોગમાંથી બહાર આવવા અવરોધરૂપ થઈ શકે છે. અને અડધી બીમારીઓ તો આપણી અહીંયાથી જ વધારે આપણે સોલ્યુશન લાવી શકીએ છીએ. એમાં જો આપણું ડિસ્ટર્બન્સ હોય તો જલ્દી રિઝલ્ટ મળતું નથી. એના જ ભાગરૂપે હવેથી આપણે એક નવો પ્રયત્ન બી કરવા જઈ રહ્યા છીએ, જેમાં અફર્મેશનને બી આપણે એટલું જ ઇમ્પોર્ટન્સ આપશું આપણી દવાઓની સાથે. જેના ભાગરૂપે આપણે અહીંયા અમૃતાલયમાંથી જે આપણે ફાઇલ જે ફર્સ્ટ ટાઈમ આવે છે એમને ફાઇલની જોડે જોડે આ રીતે એક અફર્મેશન માટેનું પેજ બી આપવામાં આવે છે. એ બી આપણે 6 મહિનાથી ચાલુ કર્યું, જેનાથી રિઝલ્ટના રેશિયોમાં બી સુધારો થયો છે. અને તેમ છતાં બી હજી બી ક્યાંક અડચણરૂપ હતી, એનામાં આ અફર્મેશન લોકો સ્વીકારી શકતા નથી, કારણ કે એમનું મગજ આપણે એટલું બધું ભરેલું હોય છે. તો પહેલું તો એક મગજ ખાસ સાફ કરવાની જરૂર છે. અને જે દ્વેષ ભાવના આપણે જે ભરી રાખી છે, ક્રોધ, આક્રોશ, આ બધાને બી જો જેટલું હલકું કરશું એટલું આપણે ઝડપી રિઝલ્ટ મળી શકે. એના જ ભાગરૂપે આપણે જે આ અફર્મેશન આપણે આપ્યું છે, આમાં હવે બે લાઈન અહીંયા જ્યારે પેશન્ટ આવે છે ત્યારે બે લાઈન એમને ખાસ અહીંયાથી લખવાની રહેશે. અને એમાં બી જે આપણે લખેલું વાંચવું અને જાતે લખી અને વાંચવું એમાં બી મોટો ફરક પડે. એટલે બે લાઈન ખાસ બધાને આપણે લખવાની, જેમાં બીજાને માફ કરવું એ તો આપણે ગ્રેટિટ્યૂડ ભાવના હોવી જોઈએ અને માફી ભાવના હોવી જોઈએ. જો આ બે આપણે કરતાં શીખી લેશું તો આપણે જલ્દી કષ્ટમાંથી બહાર આવી શકશું, કે આપણે મન હલકું હશે તો શરીર જલ્દી રિએક્ટ કરશે. એટલે આપણે ખાસ બે લાઈનો, જેમાં પહેલી, હું પોતાને માફ કરું છું અને બધાને માફ કરું છું. અને બીજી લાઈન ખાસ આપણી, હું પોતાને પ્રેમ કરું છું અને બધાને પ્રેમ કરું છું. આ બે લાઈનો પોતાને જો કહેતા આવડી જશે આપણને અને સ્વીકારતા આવડી જશે તો આપણે આનંદમાં બી રહેશું અને આનંદમાં રહેશું તો રિઝલ્ટ બી વધારે સારું મળશે. એટલે હવેથી અમૃતાલયમાં જે બી પેશન્ટ આવે એમને ખાસ આ બે લાઈનો, આ નીચે જગ્યા રાખેલી જ છે આપણે, આ જાતે લખવાની છે. અને આ જ પેપર આપણે રોજ સવારે ઉઠીને આ જે પંક્તિઓ આમાં લખી છે ખાસ, એ દરેકે દરેક દર્દીઓને વાંચવાની રહેશે અને સવારે ઉઠતાની સાથે અને રાતે સૂતી વખતે આટલું જો આપણે કરશું તો આપણે ખૂબ સારા પરિણામની અપેક્ષા રાખી શકીએ છીએ. હાલ બી આપણે 80% તો રિઝલ્ટ મળે જ છે, પણ અમારો સદંતર પ્રયાસ છે કે વધુમાં વધુ લોકો સ્વસ્થ થાય અને આપણે નવા નવા પ્રયત્ન કરતા રહીએ. અને વર્ષ 2026નું અમારું મિશન છે કે 2 લાખથી વધારે દર્દીઓને એમના રોગ કષ્ટમાંથી મુક્ત કરવાનું. તો આ માટે બી આપનો સહકાર બી જોશે, વધુમાં વધુ લોકોને આપણે માહિતી આપી શકીએ, માહિતી પહોંચાડી શકીએ. અને આવી જ રીતે આપણે નવા નવા વિડીયોઝ કે આયુર્વેદિક દવાઓ, ઘરગથ્થુ ઉપચાર, અહીંયાના બે ડૉક્ટરોની જવાબદારી એ જ આપેલી છે કે ઘરગથ્થુ ઉપચારોથી આપણે લોકોને કેમ સાજા રાખી શકીએ, એની માહિતી આપતા વિડીયોઝ બી આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં રેગ્યુલર અપડેટ કરતા જ રહીએ છીએ. અને આજ સાથે ચલો જય દ્વારકાધીશ અને સ્વસ્થ રહીએ, મસ્ત રહીએ અને વધુમાં વધુ લોકોને સ્વસ્થ થવા મદદરૂપ થતા રહીએ.